મહુવા ટાઉન પોલીસ વિભાગ દ્વારા વિવિધ પ્રોહિબિશનની રેડ દરમિયાન પકડાયેલા વિદેશી દારૂના જથ્થાનો આજ રોજ નાશ કરવામાં આવ્યો હતો, જેમાં 28 અલગ અલગ પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલ 23,941, જેમાં વિદેશી દારૂ અને બિયરના નંગ મળી જેની કિંમત થવા જાય છે 62,77,968ના વિદેશી દારૂના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો. ભાવનગર જિલ્લા પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ તથા ભાવનગર પોલીસ અધિક્ષક શ્રી નીતિશ પાંડે સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી રીમા ઝાલા સાહેબની સૂચના મુજબ મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનામાં પકડાયેલ વિદેશી દારૂનો નાશ કરવા કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે મહુવા ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.એસ. પટેલ સાહેબનાઓએ મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ પ્રોહિબિશનના અલગ અલગ 28 જેટલા ગુનાઓમાં પકડાયેલ વિદેશી દારૂ તથા બિયરનો મુદ્દામાલ નાશ કરવા સારું નામદાર મહુવા કોર્ટમાં રિપોર્ટ કરતા નામદાર મહુવા કોર્ટ દ્વારા મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં પકડાયેલ અલગ અલગ 28 જેટલા ગુનાનો મુદ્દામાલ નાશ કરવા માટે હુકમ કરેલ હોય, જે અનુસંધાને નાયબ કલેક્ટર શ્રી મહુવા તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી મહુવા તથા નશાબંધી અધિકારી શ્રી ભાવનગરનાઓની હાજરીમાં મહુવા લાઇટ હાઉસ ખાતે, મહુવા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલા વિદેશી દારૂની બોટલો નંગ 19,590 તથા બિયર ટીન નંગ 4351, કુલ બોટલ નંગ 23,941, જેની કિંમત થવા જાય છે 62,77,968નો નાશ કરવામાં આવેલ હતો.